rajkot અગ્નિકાંડ મામલે અત્યાર સુધીમાં 7 મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા. પહેલા 4 પરિવારજનોને સોંપવામાં આવતા ત્યારબાદ વધુ 3 મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. તંત્ર દ્વારા ઓફિશિયલી પ્રેસ કોન્ફરન્સ કરીને આ માહિતી આપવામાં આવી છે. એસીપી રાધિકા ભારાઈ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. અત્યારે 3 મૃતદેહ પરિવારને આપવામાં આવ્યા, જેમાંથી ઓમ દેવસીભાઈ રાજેન્દ્રસિંહ ગોહિલ, વિશ્વરાજસિંહ ગજુભાઈ જાડેજા અને કાથડ આશાબેન ચંદુભાઈનો મૃતદેહ સોંપવામાં આવ્યા. રિપોર્ટ આવ્યા બાદ તંત્ર દ્વારા પરિવારજનોને જાણ કરી મૃતદેહ એક બાદ એક આપવામાં આવશે તેવું એસીપી રાધિકા ભારાઈ દ્વારા જણાવવામાં આવ્યું.
અગાઉ જે 4 મૃતદેહ છે એમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. વધુ જે ડીએનએમાંથી સેમ્પલ મળી ગયા છે અમને અને વધુ 3 પરિવારને જે મૃતદેહ છે એ એમના સ્વજનોને સોંપી આપવામાં આવેલા છે. અને હજુ એફએસએલમાં જે કામગીરી છે એ ચાલુ છે. જે જેમ જેમ અમને રિપોર્ટ્સ મળતા જશે એ રીતે અમે એના પરિવારનો સંપર્ક કરી અને એમને જે મૃતદેહ છે એ સોંપી દઈશું. જે અત્યારે સોંપવામાં આવ્યા છે એમાં ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ, વિશ્વરાજસિંહ જશુભા જાડેજા અને આશાબેન ચંદુભાઈ કાથડ, આ ત્રણના પરિવારજનોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે.
સવારમાં કેટલા ચાર્જ?
સવારે જે 4 સોંપવામાં આવ્યા હતા એમાં સ્મિત વાળા, સત્યપાલસિંહ જાડેજા, સ્મિત વાળા, સુનિલ સિદ્ધપુરા અને જિગ્નેશ કાળુભાઈ ગઢવી, આ ચારને સવારે સોંપવામાં આવ્યા હતા અને વધુમાં 3 અત્યારે સોંપી દેવામાં આવ્યા છે.
પ્રક્રિયામાં કેટલો સમય જાય છે અને હજી કેટલી બોડી આપી?
હજી જે 27 હતા એમાંથી આપણે 7 સોંપી દીધા છે, 20 છે અત્યારે હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલી છે, કોલ્ડ રૂમમાં. અને જેમ જેમ એફએસએલમાંથી મળતા જશે રિપોર્ટ એ રીતે તમારા પરિવારનો સંપર્ક કરી અને આપવામાં આવશે.
કેટલો સમય?
Thank you. હવે એ એફએસએલમાંથી એની ટેકનિકલ કામગીરી છે, એની કામગીરી એફએસએલમાં થઈ રહી છે. એફએસએલમાં પણ સતત આપણે જોયું હશે એ રીતે અધિકારીઓ અને એના કર્મચારીઓ છે સતત હાજર છે ત્યાં, અને જેટલું વહેલી તકે બને એટલું શક્ય જેટલું બને એટલું જલ્દી તમામના પરિવારજનોને સોંપી દેવા માટે તંત્ર દ્વારા કામગીરી.
સમય
એફએસએલના અધિકારી સાથે અહીંયાથી અમે સિનિયર ઓફિસર બધા સતત કોન્ટેક્ટમાં જ છીએ. જેમ જેમ એમની કાર્યવાહી થતી જાય છે એમ એફએસએલ દ્વારા અમને જાણ કરવામાં આવે છે અને તાત્કાલિક જે પરિવારજનો છે એમના મૃતદેહ સોંપી દઈએ છીએ.
સમુદાયના પરિવારો.
Thank you. DNA જે છે અમને જેટલાના રિપોર્ટ્સ મળે છે એને પણ જાણ કરીએ છીએ અને જેના રિપોર્ટ્સ હજી સુધી જે મિસિંગ છે એમના પરિવારજનો સાથે પણ અમે સતત સંપર્કમાં જ છીએ. અહીંયા હાજર છે એમને પણ કહ્યું છે કે અમારા હેલ્પલાઇન નંબર છે, અમારો કોન્ટેક્ટ કરે. અમારા દ્વારા પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, એ લોકો બેસી શકે શાંતિથી. અને કોઈને પણ પ્રશ્ન હોય તો અમે હેલ્પ ડેસ્ક પણ ઉપલબ્ધ કરેલી છે, સાથે સાથે કંટ્રોલ રૂમ પણ અહીંયા ઉપલબ્ધ કરેલો છે.